અમારી Samrat Samachar channel subscribe કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
તળાજાના વ્યાયામ શાળા ખાતે મારામારીનો બનાવ બનતા ઈજાગ્રસ્ત એક વ્યક્તિને ઈજા થતાં તળાજા સરકારી હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યો હતો. બનાવની જાણવા મળતી માહિતી મુજબ કોઈપણ કારણોસર એક યુવકને તળાજા શહેરની વ્યાયામ શાળા ખાતે બોલાવવામાં આવ્યો હતો અને અહીં તેમના ઉપર ત્રણ વ્યક્તિ દ્વારા છરી, પાઇપ, ધોકા વડે હુમલો કરવામાં આવેલ હોવાનો આરોપ લગાવવામાં આવ્યો છે. જો કે યુવાનને ઈજા થયેલ હોય તેમને તાત્કાલિક તળાજા સરકારી હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યો હતો અને બનાવની જાણ થતાં તળાજા પોલીસ પણ ઘટના સ્થળે દોડી આવી અને જરૂરી કાર્યવાહી હાથ ધરી હતી. મારામારીના બનાવના પગલે હોસ્પિટલ ખાતે મોટી સંખ્યામાં લોકો પણ એકઠા થયા હતા.
જી, તારું નામ?
કુરેશ ઇરફાન.
કઈ જગ્યાએ રહેવાનું?
કાજી શેરી.
આ શું થયું અત્યારે તારી સાથે?
એ ભાઈનો અમારે ફોન આવ્યો હતો પહેલાં, પછી એ ભાઈ કહેતા ગાળ ડાયરેક્ટ ગાળ દેવા મળ્યા. એ કે તું ક્યાં છો ને આમ છો ને, એ કે તને માર નાખું ને આમ ને. તો મેં કીધું અખેડે જવું, તો અખેડે આવીને ત્રણ ગામમાં શરી હતી, બે ગામમાં ધોકા હતા અને ડાયરેક્ટ શરીરમાં આમ મારી છે અને હાથમાં ફ્રેક્ચર જેવું છે.
કોણ હતું એ ભાઈ? કેટલા જણા?
નિકુલ ભરવાડ એકનું નામ હતું, એકનું નામ રાજેશ ભરવાડ ને એકનું નામ પ્રદીપ ભરવાડ અને બે અન્ય બીજા.
અગાઉ કોઈ માથાકૂટ થઈ હતી તારે એની સાથે?
નહીં, જૂની અદાવત હતી પણ ટૂંકમાં એ બધું અમે પતાવ્યું હતું. અત્યારે ડાયરેક્ટ ઘા કરી છે શરીરના એને ધોકાને બધાથી માર્યો છે.
પોલીસ કેસ કરવાનો છે તારે?
હા, પોલીસ કેસ કરવાનો.